આજ બનાસકાંઠાની પરિસ્થિતિ એ છે કે ખાતર જોઈએ છે, મળતું નથી. દારૂ માટે ખાલી ફોન કરવાનો છે, ઘરે આવીને આપી જશે. ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીએ ડ્રગ્સ અને દારૂનો વિરોધ કર્યો તો ભાજપ વાળાએ પોલીસ પરિવારને હાથો બનાવ્યો. નાના કોન્સ્ટેબલો, હેડ કોન્સ્ટેબલ, એએસઆઈ ના પરિવાર ઉપર પ્રેશર કરવામાં આવ્યું કે મોકલો તમારા પરિવારના સભ્યોને મુર્દાબાદ મુર્દાબાદ કરવા. દોસ્તો, મેં પોલીસમાં નોકરી કરી છે, હું કોન્સ્ટેબલ હતો. મેં સવાલ કર્યો harshsanghviને કે બનાસ વાવ થરાદના જે એસપી ને સામે આંખમાં આંખ નાખીને jigneshmevani બોલ્યા, એ એસપી ના ધર્મપત્ની શ્રી એમના મમ્મી કેમ જિગ્નેશ મુર્દાબાદ મુર્દાબાદ ના બોલ્યા? તમારે કોન્સ્ટેબલોના પરિવારના મહિલા સભ્યોને હાથો બનાવવા છે, તમે આઈપીએસ ના પરિવારના મહિલા સભ્યોના મોરચા કઢાવી શકો એમ છો? આખા ગુજરાતમાં સાડા ત્રણસો કરતા વધારે આઈપીએસ છે, પાંચસો જેટલા ડીવાયએસપી છે. એ બધાના પરિવારના મહિલા સભ્યો ગાંધીનગર સત્યાગ્રહ છાવણીમાં ભેગા થઈને jigneshmevani મુર્દાબાદ બોલે તો અમે માનીએ કે ભાજપવાળા ભાઈડા છે.